કે jayesh radadiyaના નજીકના ગણાતા બે વ્યક્તિની ટિકિટ કેવી રીતે કપાય? કોંગ્રેસના આગેવાનોએ jayesh radadiyaને કોંગ્રેસમાં આવકાર્યા છે. કે જે દબદબો એ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાનો હતો, જે કોંગ્રેસની અંદર દબદબો એ સૌરાષ્ટ્રની અંદર રાદડિયા પરિવારનો હતો, એવો દબદબો તમારો પણ યથાવત રહેશે. તમે કોંગ્રેસ સાથે જોડાઓ અને તમે કોંગ્રેસની સાથે જોડાઈને લોકોની સેવા કરો. ગુજરાતની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવતી જાય છે ત્યારે ત્યારે ગુજરાતનું રાજકારણ એ બદલાતું જોવા મળે છે. અને આ જ બદલાતા રાજકારણની વચ્ચે હવે જ્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ત્યારે કદાચ એ પહેલી વખત એવી ઘટના બની રહી છે ગુજરાતમાં કે ચૂંટણી વખતે ગુજરાતની અંદર કોંગ્રેસ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ અને વિખવાદ જોવા મળે છે. અને આ વિવાદ અને વિખવાદની શરૂઆત એ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલી જેતપુર નગરપાલિકાથી શરૂ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. જેતપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આખી આ ઘટનાની અંદર અસમંજસતા ફેલાઈ કે jayesh radadiyaના નજીકના ગણાતા બે વ્યક્તિની ટિકિટ કેવી રીતે કપાય. jayesh radadiya કે જેઓ રાજ્ય સરકારની અંદર મંત્રી પણ રહી ચૂક્યા છે, સૌરાષ્ટ્રની અંદર jayesh radadiyaનો ખૂબ જ મોટો દબદબો છે અને તેમ છતાંય jayesh radadiyaના નજીકના ગણાતા બે વ્યક્તિઓની ટિકિટ કપાય. જો કે હવે આખા આ મામલે કોંગ્રેસ મેદાને છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ પણ કરી રહ્યા છે અને સાથે સાથે આખી આ ઘટના સંદર્ભે jayesh radadiyaને ખુલીને બોલવા માટે કહી રહ્યા છે. છેલ્લા 4-5 વર્ષની અંદર jayesh radadiyaએ જેટલી જેટલી વખત નિવેદન આપ્યા છે એ નિવેદનની અંદર તેમણે સમાજના આગેવાનોની વાત કરી હોય, રાજકીય આગેવાનોની વાત કરી હોય તો નામ લીધા વગર તીર છોડ્યા છે, પરંતુ ક્યારેય નામ નથી લીધું. જો કે હવે કોંગ્રેસના આગેવાનોએ jayesh radadiyaને કોંગ્રેસમાં આવકાર્યા છે, પરંતુ આવકારતાની સાથે સાથે jayesh radadiya અને સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની વચ્ચેની તફાવતની વાત કરી છે. જે સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયા છે કે જેમણે આજ દિવસ સુધી કોઈ દિવસ કોંગ્રેસ પાસેથી મેન્ડેટ માંગવાની જરૂર નથી પડી. વિઠ્ઠલભાઈ રાદડિયાનો કોંગ્રેસની અંદર એક સમય હતો, જે વિઠ્ઠલ રાદડિયાનો કોંગ્રેસની અંદર સમય હતો એ સમય દરમિયાન વિઠ્ઠલભાઈ રાદડિયા એ રાજકોટની ચૂંટણી હોય કે એ કોઈ અન્ય નગરપાલિકાની ચૂંટણી હોય, તમામ જગ્યાએ તેમના વિશ્વાસથી તેઓ કોરા મેન્ડેટ લઈને આવતા હતા. આ વાત એ કોંગ્રેસના આગેવાનો કરી રહ્યા છે. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાનો દબદબો એટલો હતો કે કોરા મેન્ડેટ થકી તેઓ પોતાના દમ પર એ ચૂંટણી જીતતા આવતા હતા.
હવે એ જ કોંગ્રેસના નેતાઓ કે જે સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાના વખાણ કરી રહ્યા છે, વિઠ્ઠલભાઈ રાદડિયાની ચર્ચાઓ કરી રહ્યા છે, એ જ કોંગ્રેસના નેતાઓની નજરે jayesh radadiya કંઈક અલગ નજરે છે. કોંગ્રેસના નેતાઓની બે નજર, એક નજરે વિઠ્ઠલ રાદડિયા, મેં આપને જેમ કહ્યું એમ, કેમ કે તેમનો સમય હતો, કોરા મેન્ડેટ રાખતા હતા, પોતાના દમ પર તેઓ ચૂંટણી જીતતા હતા. અને હવે બીજી બાજુ jayesh radadiyaના સમયની વાત કરવામાં આવી રહી છે. jayesh radadiyaની જ્યારે ચર્ચા થઈ રહી છે ત્યારે કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા છે કે jayesh radadiyaની રાજકીય કારકિર્દી હવે ભાજપ પૂરું કરી રહ્યું છે. એક સમય હતો કે jayesh radadiyaનો સૌરાષ્ટ્રની અંદર દબદબો હતો અને તેમ છતાંય દબદબાની સાથે સાથે તેઓ રાજ્ય સરકારની અંદર કેબિનેટ મંત્રી પણ હતા. આજે jayesh radadiya મંત્રી પણ નથી રહ્યા અને કોંગ્રેસના એવા આક્ષેપો છે કે તેમની ધારાસભ્યની ખુરશી પણ હવે ક્યાંક ને ક્યાંક જતી હોય તેવું દેખાય છે. સૌથી પહેલાં વાત કરીએ jayesh radadiyaનું રાજકીય પત્તું કોણ કાપવા જઈ રહ્યું છે. કોંગ્રેસના એવા આક્ષેપો છે, કોંગ્રેસની એવી નિવેદનો છે, કોંગ્રેસની એવી ચર્ચાઓ છે કે jayesh radadiyaના રાજકીય ભવિષ્યને પૂરું કરવામાં ભારતીય જનતા પાર્ટીનો મોટો હાથ છે. તો બીજી તરફ એ પણ થઈ રહ્યું છે કે jayesh radadiyaના અત્યાર સુધીની અંદર 5 વખત કરતાં પણ વધારે વખત તેમના પત્તા કપાઈ ચૂક્યા છે. હવે જ્યારે પત્તા કપાવવાની વાત આવી કે jayesh radadiyaની આગળથી કોઈએ ભારતીય જનતા પાર્ટીમાં કોઈએ કાતર મારી હોય, આવી 5 ઘટનાઓ એ કોંગ્રેસ બતાવી રહ્યું છે. જેમાં પહેલી ઘટના એ jayesh radadiyaના પસંદગીના ઉમેદવાર વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં ન આવ્યા. 2019ની ચૂંટણીમાં પસંદગીના ઉમેદવાર ન આવ્યા બાદ jayesh radadiyaનું મંત્રીપદ કપાણું. મંત્રીપદ કપાતાની સાથે જ jayesh radadiya કે જેમનું 2024ની અંદર પણ તેમના પસંદગીના ઉમેદવાર પોરબંદરની સીટ ઉપર ન આવ્યા અને આયાતી ઉમેદવારને પોરબંદરની સીટ ઉપર લાવવામાં આવ્યા. હવે ચોથા નંબરે આવે છે jayesh radadiya કે જો સક્ષમ નેતા છે, તાકાતવર નેતા છે, કદાવર નેતા છે, તેમ છતાંય તેમને ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ ન આપ્યું અને jayesh radadiya પક્ષ વિરોધમાં જઈને ઇફકોની ચૂંટણીનું મેન્ડેટ વગર તેઓ ચૂંટણી લડ્યા અને તેઓ જીત્યા પણ ખરા. અને અંતિમ વાત આવે છે જેતપુર નગરપાલિકાની jayesh radadiyaના ખૂબ નજીકના ગણાતા બે વ્યક્તિની કે જેમની ટિકિટ તેઓ ના લાવી શક્યા. હવે આખી આ ઘટના સંદર્ભે કોંગ્રેસ એ દબદબાની વાત કરી રહી છે. કોંગ્રેસ jayesh radadiyaનું આવકાર પણ કરી રહી છે અને આવકારની સાથે સાથે તેવું પણ કહી રહ્યા છે કે જે દબદબો એ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાનો હતો, જે કોંગ્રેસની અંદર દબદબો એ સૌરાષ્ટ્રની અંદર રાદડિયા પરિવારનો હતો, એવો દબદબો તમારો પણ યથાવત રહેશે. તમે કોંગ્રેસ સાથે જોડાઓ અને તમે કોંગ્રેસની સાથે જોડાઈને લોકોની સેવા કરો. આવું કોંગ્રેસના નેતાઓના સોશિયલ મીડિયા ઉપર નિવેદનો પણ આવે છે અને સોશિયલ મીડિયા ઉપર તેમની પોસ્ટો પણ જોવા મળે છે. જોકે હવે આખી આ ઘટના સંદર્ભે કોંગ્રેસના કહેવા મુજબ કોંગ્રેસની બે નજર, એક નજરે વિઠ્ઠલ રાદડિયા અને એક નજરે jayesh radadiya.
આપનું શું માનવું છે કોંગ્રેસના આ બે ભાગને લઈને? સ્વર્ગસ્થ Vitthalbhai Radadiya કે જેમની આખી રાજકીય કારકિર્દીની વાત એ કોંગ્રેસ કરી રહ્યું છે, જ્યારે સામે પક્ષે બીજી તરફ jayesh radadiyaની રાજકીય કારકિર્દીની વાત કરી રહ્યું છે કે જે કારકિર્દી હવે 2027માં પૂરી થતું હોય તેવું કોંગ્રેસને લાગી રહ્યું છે. કેમ કે 27માં ફરી એક વખત જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ચૂંટણી દરમિયાન jayesh radadiyaને હવે ટિકિટ નહીં મળે, આ ભવિષ્યવાણી એ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. ત્યારે તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આ જ પ્રકારની પોલિટિકલ અપડેટ જોવા માટે જોતા રહેજો Newz Room. અને અમારી ચેનલને જો આપે હજુ પણ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે ગુજરાતના રાજકારણની તમામ સચોટ અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.